નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર બે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન તેના ભાગ એકમાં પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્વના પચીસ એમસીક્યુ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો એમાં વિકલ્પ એ સિરાજ ઉદ્દૌલાને, બી શાહ આલમને, ત્યાર પછી વિકલ્પ સી મીર જાફરને અને વિકલ્પ ડી મીર કાસિમને. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી મીર કાસિમને. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર બતાવેલ પાંચ સેકન્ડના ટાઈમ દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારીને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ કોને વાર્ષિક રૂપિયા છવ્વીસ લાખ ખંડણી આપવાનું સ્વીકાર્યું? વિકલ્પ એ મુગલ બાદશાહ શાહ આલમને, ત્યાર પછી આગળ વિકલ્પ બી મુગલ બાદશાહ બહાદુર શાહને, ત્યાર પછી આગળ વિકલ્પ સી અવધના નવાબને, ત્યાર પછી આગળ વિકલ્પ ડી બંગાળના નવાબ મીર જાફરને. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ મુગલ બાદશાહ શાહ આલમને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કોણે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી? વિકલ્પ એ મુગલ બાદશાહ હુમાયુએ, વિકલ્પ બી અવધના નવાબે, વિકલ્પ સી મુગલ બાદશાહ શાહ આલમે અને વિકલ્પ ડી બંગાળના નવાબ મીર જાફરે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી મુગલ બાદશાહ શાહ આલમે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? વિકલ્પ એ લોર્ડ વિલિયમ બેન્ટિકે, બી લોર્ડ કોર્નવોલિસે, વિકલ્પ સી લોર્ડ હેસ્ટિંગ્સે અને વિકલ્પ ડી લોર્ડ વેલેસ્લીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી લોર્ડ કોર્નવોલિસે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં કાયમી જમાબંધી ક્યારે દાખલ કરવામાં આવી હતી? વિકલ્પ એ ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં, વિકલ્પ બી ઈસવીસન સત્તરસો ઓગણચાલીસમાં, વિકલ્પ સી ઈસવીસન સત્તરસો ચોર્યાસીમાં અને વિકલ્પ ડી ઈસવીસન સત્તરસો બ્યાસીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ છે, કાયમી જમાબંધીમાં અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કોણે કામ કરવાનું હતું? એ ગણોતિયાએ, બી ખેડૂતે, વિકલ્પ સી ઇજારદારે અને વિકલ્પ ડી જમીનદારે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી જમીનદારે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, કાયમી જમાબંધીમાં જમીનદારે જમીન મહેસૂલના કેટલા ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા? તો એમાં ઓપ્શન એ પાંચ, ત્યાર પછી આગળ ઓપ્શન બી સાત, ઓપ્શન સી આઠ અને ઓપ્શન ડી નવ. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી, ઓપ્શન ડી નવ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? એ રૈયતવારી પદ્ધતિને કારણે, બી કાયમી જમાબંધીને કારણે, સી મહાલવારી પદ્ધતિને કારણે અને વિકલ્પ ડી હંગામી જમાબંધીને કારણે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી કાયમી જમાબંધીને કારણે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? A Sir Thomas Roe, B Lord Macaulay, C Sir Hawkins અને વિકલ્પ ડી થોમસ મુનરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી થોમસ મુનરો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, બિરસા મુંડાનું અવસાન ક્યારે થયું હતું? તો એ ઈસવીસન અઢારસો નેવુંમાં, બી ઈસવીસન અઢારસો પંચાણુંમાં, સી ઈસવીસન અઢારસો અઠ્ઠાણુંમાં અને વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસોમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર, થોમસ મુનરો કયા પ્રાંતના ગવર્નર હતા? એ મદ્રાસના, બી મુંબઈના, સી કલકત્તાના અને ડી સુરતના. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ મદ્રાસના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાર, નીચેના પૈકી કઈ પદ્ધતિનો અમલ ભારતના ઉત્તર પશ્ચિમ પ્રાંતો અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો? એ મહાલવારી પદ્ધતિનો, બી હંગામી જમાબંધીનો, સી રૈયતવારી પદ્ધતિનો અને વિકલ્પ ડી કાયમી જમાબંધીનો. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ મહાલવારી પદ્ધતિનો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર તેર, બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયો શબ્દ વાપરવામાં આવતો હતો? એ ગ્રામણી, બી મહાલ, સી વડવા કે ડી હલાસ. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી મહાલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચૌદ, મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? એ સરપંચને, બી જમીનદારને, સી મુખીને કે ડી પંચાયતોને? તો વિકલ્પ સી મુખીને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પંદર, બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? એ કાળા રંગનો, બી લાલ રંગનો, સી સફેદ રંગનો કે વિકલ્પ ડી વાદળી રંગનો? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી સફેદ રંગનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સોળ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઇંગ્લેન્ડમાં નિકાસ કરવાની વસ્તુઓમાં કઈ વસ્તુ મુખ્ય હતી?
એ ખેત પેદાશો, બી ગૃહ ઉદ્યોગોની વસ્તુઓ, સી ઢાકાની મલમલ કે ડી રેશમની કાપડ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ ખેત પેદાશો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્તર, કઈ મહેસૂલ પદ્ધતિમાં મહેસૂલના એકમોમાં સમગ્ર ગ્રામ કે ગ્રામની જમીનના સમૂહનો સમાવેશ થતો હતો? એ રૈયતવારીમાં, બી મહાલવારીમાં, સી હંગામી જમાબંધીમાં કે ડી કાયમી જમાબંધીમાં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી મહાલવારીમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? A Sir Hawkins, B Sir Thomas Roe, C Thomas મુનરોએ કે ડી હોલ્ટ મેકેન્ઝીએ? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી હોલ્ટ મેકેન્ઝીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણીસ, હોલ્ટ મેકન્ઝીએ મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિ ક્યારે અમલમાં મૂકી હતી? એ ઈસવીસન અઢારસો અઢારમાં, બી ઈસવીસન અઢારસો ચોવીસમાં, સી ઈસવીસન અઢારસો બાવીસમાં કે વિકલ્પ ડી ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ઈસવીસન અઢારસો બાવીસમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર વીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં ખેતીનું એ વ્યાપારીકરણ કર્યું, બી રાષ્ટ્રીયકરણ કર્યું, સી ઉદારીકરણ કર્યું કે ડી વૈશ્વિકીકરણ કર્યું? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ વ્યાપારીકરણ કર્યું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકવીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વ્યાપારીકરણ કરેલી ખેત પેદાશોમાં કઈ એક ખેત પેદાશનો સમાવેશ થતો નથી? એ ગળીનો, બી બાસમતી ચોખાનો, સી કાચા રેશમનો કે ડી કપાસનો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી બાસમતી ચોખાનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાવીસ, બંગાળમાં થતી કઈ પેદાશ ઇંગ્લેન્ડના હાથમાં આવી જાય તો તેના માટે ઇંગ્લેન્ડને સ્પેન અને ઇટાલી પર નિર્ભર ન રહેવું પડે? એ કપાસ, બી ગળી, સી અફીણ કે ડી કાચું રેશમ? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી કાચું રેશમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રેવીસ, ગળી કયા કામમાં વપરાય છે? એ માટી કામમાં, બી રંગકામમાં, સી સફાઈ કામમાં કે ડી કડિયા કામમાં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી રંગકામમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોવીસ, ગળીનો છોડ કયા પ્રદેશોમાં થાય છે? એ ઠંડા પ્રદેશોમાં, બી રણ પ્રદેશોમાં, સી ગરમ પ્રદેશોમાં કે ડી ડુંગરાળ પ્રદેશોમાં? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ગરમ પ્રદેશોમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પચીસ, ભારતની ગળીનો ઉપયોગ શું રંગવામાં થતો હતો? એ માટીના વાસણોને, બી લાકડાની વસ્તુઓને, ત્યાર પછી સી રેશમી કાપડને કે વિકલ્પ ડી સુતરાઉ કાપડને? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી સુતરાઉ કાપડને. તો વિદ્યાર્થી મિત્રો, વિષય સામાજિક વિજ્ઞાનના પ્રકરણ નંબર બેનો ભાગ એક અહીં પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.